આગામી તારીખ 22 જાન્યુઆરી અયોધ્યા ખાતે થનાર રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપવા માટે બીલીમોરાના 26 યુવાનો, 4 યુવતીઓ બીલીમોરાથી દોડી અને અયોધ્યા પહોંચશે. 22 જાન્યુઆરી અયોધ્યા ખાતે નવનિર્મિત પામેલા રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવાનો છે, ત્યારે સમગ્ર દેશના હિન્દુઓમાં અનેરો ઉત્સાહ છે અને ઉત્સાહ અનેક વ્યક્તિઓ અને સંસ્થાઓ પોતપોતાની રીતે વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે નવસારી જિલ્લાના બીલીમોરા ખાતે રહેતા 26 યુવાનો અને 4 યુવતીઓને બીલીમોરા ખાતેના પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બીલીમોરાથી અયોધ્યા સુધીની આયોજિત દોડમાં ભાગ લઈ બીલીમોરાથી અયોધ્યા સુધી દોડી અને 22 જાન્યુઆરીથી અયોધ્યા ખાતે યોજનાર રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પહોંચાડવાની દોડ લગાવી છે.
હેલો, મારું નામ ઓમ પટેલ છે. હું એક એથ્લેટિક પ્લેયર છું, સાથે સાથે આર્મીની તૈયારી પણ કરું છું. અને અમારો મહત્વપૂર્ણ આજનો ભાવાર્થ એ જ છે કે અહીંયાથી અમે બીલીમોરા સોમનાથ મંદિરથી અયોધ્યા સુધી જે 1400 કિલોમીટર દૂર આવેલું છે ત્યાં સુધી અમે રનિંગ કરતાં કરતાં જવાના છે. તો
શું ઉદ્દેશ છે, કયા કારણ?
અમારો ઉદ્દેશ એ જ છે કે આજના જમાનામાં કોઈ સનાતન ધર્મમાં એમ છૂટા પડવા લાગ્યા છે એમ, પણ જે મહત્વનો ધર્મ છે એ સનાતન જ ધર્મ છે એમ. એટલે એ જ ભાવ છે કે અમારે એ ધર્મને જાગૃત કરવા છે, એ સનાતન ધર્મના માણસને જાગૃત કરવા છે કે આ ધર્મ આપણા બહુ વર્ષો જૂનો છે, તો આ ધર્મમાં તમે જોડાઓ અને ઘણો ખૂબ સારો ધર્મ છે આ.
કેટલા જોડાયા છે, કેટલા યુવાનો આમાં જે દોડતા જાવ?
આમાં અમે 30 યુવકો રનિંગ કરવાના છે અને તેમાં 4 બહેનો પણ છે. અને અહીંથી અમે 1400 કિલોમીટર દૂર જે રામ મંદિર આવેલું છે અયોધ્યા, ત્યાં સુધી અમે રનિંગ કરતા કરતા જવાના છે.
500 વર્ષ બાદ જ્યારે ભગવાન બિરાજમાન થવાના છે, કેવો આનંદ છે?
હા, જ્યારે 500 વર્ષ બાદ આ રામ ભગવાનનું મંદિર બનતું છે અને બની ગયું છે, તો તેનો અમને ખૂબ આનંદ છે. અને અમારી એક શ્રદ્ધા છે કે અહીંથી અમે પોતાનું મંતવ્ય આપીને રનિંગ કરતા કરતા ત્યાં સુધી જઈએ.
કઈ રીતેની તૈયારીઓ કરી છે?
અમે 3-4 મહિનાથી રનિંગની તૈયારી કરીએ છીએ, આ લોંગ રનિંગની. અને ડેલી અમારું રૂટીન 80થી 90 કિલોમીટર પાર કરવાનું રહેશે. એટલે અમારે એમ
કેટલા દિવસોમાં પહોંચશો?
ઘણું એમ તકલીફ પણ પડશે એમ.
શું નામ છે?
મારું નામ નટુભાઈ સવજીભાઈ સોસા, પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ.
ઓકે, શું આયોજન કરવામાં આવ્યું?
બીલીમોરાથી અયોધ્યા રામ જન્મભૂમિ દોડયાત્રાનું આયોજન અમારા ટ્રસ્ટ દ્વારા, પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. એમાં 26 યુવકો અને 4 યુવતીઓ જાય છે અને 30 સમાજ સેવામાં માણસો જાય છે. રામ જન્મભૂમિના ભૂમિ મહોત્સવના પ્રચાર અર્થે આ દોડયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
શું ઉદ્દેશ છે?
અને અમારા બીલીમોરાના દરેક વ્યક્તિએ અમને પૂરતા પ્રમાણમાં સાથ સહકાર આપીને દોડયાત્રાને ખૂબ જ સફળ બનાવી હોય. તમામ બીલીમોરા તથા અમારા દોડયાત્રા આયોજનમાં તન મન ધનથી સાથ સહકાર આપનાર તમામ
રોજ કેટલા કિલોમીટર રનિંગ કરશે છોકરાઓને, કેટલા સમયમાં પહોંચશે?
દાતાશ્રીનો. રોજ 70 કિલોમીટર કાયમ માટે, કાયમ માટે 70 કિલોમીટર.
શું ઉદ્દેશ છે આ દોડયાત્રાનો?
રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રચાર અર્થે તથા હિન્દુ ધર્મના પ્રચાર અર્થે આ દોડયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે.
કેટલા સમયમાં પહોંચવાનું નક્કી કર્યું?
20 દિવસ માટે 22 તારીખે પહોંચી જશે.
ઓકે.
આ પ્રસંગે બીલીમોરા અને નવસારી ખાતે તમામ દોડવીરોનું અનેક સંસ્થાઓ અને લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આમ પોતાની ભગવાન રામ પ્રત્યેની આસ્થાને પ્રગટ કરવા માટે આ 30 યુવકો યુવતીઓએ બીલીમોરાથી અયોધ્યા સુધીનું 1430 કિલોમીટર જેટલું અંતર દોડી પૂરું કરી રોજના 70થી 80 કિલોમીટર દોડીને 20 દિવસમાં અયોધ્યા પહોંચાડવાનું અનેરું સાહસ કર્યું છે. આ તમામ રામ ભક્તોને હાર્દિક અભિનંદન પાઠવ્યું છે. Bureau report, Hind TV news, Surat.